શું કહેવા માંગશો, કેવી રીતનું?
જનતા જનાધાર છે, જનતા ઉપર આપણે છોડી મૂકેલું. આપણે કામ તો કરે છે, ત્રણ વાર સાંસદ બનાવ્યો મને, સરપંચ બી હતો. લોકોના કામ કર્યા અને હજુ બી કામ કરીશ લોકોના, એવું કંઈ નથી. હારજીત થાય, સ્વીકારવા પડે આપણે.
દીવની અંદર જે લીડ જોવા મળી તેમાં કંઈક અલગ?
આજે
ભાઈ મેજર છે, 4000 મતથી જીતી.
થઈ.
શું કમી રહી ગઈ હતી ભારતીય જનતા પાર્ટીમાં જીત માટે?
હા, ઉમેશ પટેલ.
કમી રહી ગઈ તો લોકોને શું પૂછવાનું, કંઈ કમી હશે તો એ લોકોને ખબર. આપણે તો દરેક કામ કર્યું છે અને કરવાના છે.
जिस हिसाब से परिणाम आया है लालू भाई, क्या संतोष है भाजपा का जिस हिसाब से दमन दीव का परिणाम आया उसमें?
संतोष तो क्या बात करें, लेकिन काम हम लोग ने किया था। आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी ने भी दमन के ऊपर बहुत हाथ रखा था, दमन दीव और सेलवास के ऊपर। जनता ने समझा तो क्या था।
क्या लग रहा है, पर विकास होने के बावजूद क्या जनता जनार्दन ने क्यों वोट नहीं?
कामयाब तो मैं होकर रहूंगा, कोई साथ दे या ना दे, क्योंकि रुकना मुझे आता नहीं और जीतने का जुनून मेरे दिमाग से जाता नहीं। साली कामयाबी जाएगी कहां?
जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे।
જીતા છે, તમે જરા ચિંતા નહીં કરતા. હવે તમારો ભાઈ ચૂંટાઈ ગયો છે. એક જ વાત કહેવાની કે આપણે જે બોલેલા છે એ આપણે કરીને બતાવશું. એટલે આજે તમને બધાને મારે રિક્વેસ્ટ છે કે તમે લોકો કોઈ પણ પ્રકારે ઉશ્કેરાશો નહીં. બધાએ શાંતિ બનાવી રાખવાની છે. હજુ મોટી લડાઈ લડવાની છે. આપણે બધાએ સાથે મળીને કામ કરવાનું છે. આપણા પ્રદેશને, દમણ દીવને આખા ભારતમાં લોકો પરિચિત થાય અને દમણ દીવનું એક નવું નામ થાય એ આપણે બધાએ કરવાનું છે. આપણા દમણ દીવમાં ઘણી બધી મુસીબતો છે, સમસ્યાઓ છે અને રોજની એક સમસ્યાનું સમાધાન ન થાય તો આપણા દમણ દીવની સમસ્યાનું પૂર્ણ કોઈ પણ કાળે સમાધાન નહીં થાય. એટલે રોજ એક સમસ્યાનું સમાધાન કરવા પડશે. એટલે આપણા પાસે કામ ઘણા છે અને સમય ઓછો છે, એટલે સમય વેડફવાનો નહીં. તમને ફરી રિક્વેસ્ટ કરું છું કે હું તમારા ઘરે ઘરે આવવાનો જ છું. જેમ હું તમારા ઘરે આવીને વોટ માંગ્યા હતા તેવી જ રીતે હું તમારો આભાર માનવા માટે હું તમારે ઘરે ઘરે આવી રહ્યો છું.